બાજરાના રોટલા સાથે 3 સફેદ વસ્તુ એવી છે કે તમે તેનું સેવન સવારે, બપોરે અને સાંજે જો કરી લેશો તો તમને વિટામિન B12 ક્યારેય જીવનમાં ઘટતું નથી કે ઘટવાની નોબત પરિસ્થિતિ આવતી નથી. વળી કેલ્શિયમ પણ ક્યારેય તમને શરીરમાં ઘટશે નહીં અને કેલ્શિયમ નહીં ઘટે, વિટામિન B12 નહીં ઘટે એટલે હાડકાઓ ક્યારેય નબળા નહીં પડે, શરીરમાં થાક નહીં લાગે, નબળાઈ નહીં લાગે, કંટાળો નહીં આવે, આવી કોઈ પણ પરિસ્થિતિ ક્યારેય સર્જાશે નહીં. B12ને કારણે જે સાઈડ ઇફેક્ટ તમારું શરીર બતાવતું હોય છે એ બિલકુલ બતાવશે નહીં. પછી બાજરાના રોટલા સાથે તમે આ 3 વસ્તુ ખાઈ શકો એવું જરૂરી નથી. પછી તમે ભાખરી સાથે પણ ખાઈ શકો છો, રોટલી સાથે પણ ખાઈ શકો છો, પરોઠાની સાથે પણ ખાઈ શકો છો, થેપલાની સાથે ખાઈ શકો છો કે મકાઈનો રોટલો કે જુવારનો રોટલો, કોઈ પણ ધાન્ય સાથે તમે આ 3 વસ્તુનું સેવન કરી શકો છો. તો કઈ 3 વસ્તુ છે? સવારે કઈ વસ્તુનું સેવન કરવું, બપોરે કઈ વસ્તુનું સેવન કરવું, સાંજે કઈ વસ્તુનું સેવન કરવું એ જાણવું ખૂબ જરૂરી છે. તો સવારે રોટલો છે, રોટલી છે, ભાખરી છે, પરોઠા છે, થેપલા છે, કોઈ પણ વ્યંજન તમે લોકો ખાતા હોય, પરંતુ એનું સેવન તમારે દહીં સાથે કરવું જોઈએ. દહીંને શા માટે સવારે ખાવું જોઈએ? શિરામણમાં દહીંનું સેવન જ કરવું જોઈએ. દહીં ક્યારેય સાંજે એનું સેવન ન કરવું જોઈએ. બપોરે પણ બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. દહીંનું સેવન કરવું હોય તો હંમેશા સવારે કરવાનું, કારણ કે દહીં છે ને એ થોડું પચવામાં ભારે છે. તમે તેનું સવારે સેવન કરો અને પછી તમે તમારું વર્ક કરવાનું શરૂ કરો, કામ કરવાનું શરૂ કરો, એટલે દહીં છે તે સરળતાથી પચી જાય છે. એટલા માટે દહીંનું સેવન સવારે કરવું જોઈએ. થોડું અમ્લ છે એટલે સરસ રીતે સુપાચ્ય થઈ જાય તો આપણા શરીરને તે ક્યારેય નડતું નથી. દહીંમાં સૌથી અગત્યની બાબત એ છે કે કેલ્શિયમની માત્રા પણ સારી છે અને વિટામિન B12 પણ સારી માત્રામાં રહેલું છે. આ ડેરી પ્રોડક્ટમાં આવે છે, એટલે વિટામિન B12 અને કેલ્શિયમ આ બંને જો મળી રહેતું હોય તો આપણે સવારનું શિરામણ દહીંની સાથે કરવું જોઈએ. અત્યારે એક ટ્રેન્ડ આવ્યો છે કે ચા પીવાતી હોય છે, ભાખરી ખવાતી હોય છે, બ્રેડ ખવાતી હોય છે, આવું બધું ખવાતું હોય છે અને અમુક ઘરમાં ઉપમા ખવાતા હોય, પૌવા ખવાતા હોય, આ બધો નાસ્તો પણ આપણે લોકો કરતા શીખી ગયા છીએ. ભલે વાંધો નથી, પરંતુ સવારના શિરામણમાં દહીંને સ્થાન આપવું જોઈએ, કારણ કે દહીં છે એ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી અને જરૂરી છે. પહેલાંના જમાનાના લોકો, આપણા દાદા, આપણા પરદાદા, એની પાસેથી તમે ક્યારેય વિટામિન શું છે સાંભળ્યું છે? વિટામિન B12 શું છે સાંભળ્યું છે? નહીં સાંભળ્યું હોય, કારણ કે એમને ક્યારેય આ પ્રકારના વિટામિન ઘટવાની ક્યારેય પરિસ્થિતિ સર્જાણી જ નથી, કારણ કે દેશી ખાણું હતું અને વળી એ પ્યોર ખાણું જમતા હતા. ડુપ્લિકેશન એ જગતમાં હતું જ નહીં, એ દુનિયામાં હતું જ નહીં. તો પહેલાંના જમાનામાં એટલે લોકો નિરોગી રહેતા હતા. જ્યારે અત્યારે આપણી દિનચર્યા બદલી ગઈ છે, આપણી આહાર વિહાર બદલી ગયા છે, ન ખાવાનું ખાઈએ છીએ એટલે આપણને આ બધા રોગ ઘર કરી ગયા છે. તો વિટામિન B12 ઘટતું હોય એ લોકો દહીં ખાવાની શરૂઆત કરી દે.
હવે બપોરનું ભોજન છે ને, તમારે લોકોએ જે તમે લોકો દાળ, ભાત, શાક, રોટલી ખાતા હોય બેટર, પરંતુ બપોરનું ભોજન તમારે લોકોએ કરવું જોઈએ છાશ સાથે. પરંતુ મોટાભાગના લોકો છાશનું સેવન કરતા જ હશે, પરંતુ ઘાટી છાશ, પંજાબી લોકો જે રીતે બનાવે ને ઘાટી લસ્સી ટાઈપ છાશ, એવી છાશ બનાવવાની અને એમાં થોડુંક જીરું નાખવાનું અને સૂંઠ નાખવાની, એટલે સરસ મજાની સુપાચ્ય થઈ જશે. વાયુના અને પેટના મુદ્દા હશે એ પણ મટી જશે. વળી છાશમાં પણ વિટામિન B12 રહેલું છે, તો છાશનું સેવન બપોરે કરવું જોઈએ. જે લોકો ન કરતા હોય એ પણ કરે, પરંતુ જીરું અને સૂંઠ નાખીને. અને છાશ છે ને એ વિટામિન B12 તો વધારવામાં તમને મદદ કરશે, ઉપરાંત પાચન શક્તિને મજબૂત કરશે, પેટના રોગોને મટાડશે અને તમારા વાયુના મુદ્દા હશે, પિત્તના મુદ્દા હશે, કફના મુદ્દા હશે, ત્રિદોષજન્ય રોગો હશે, બધા ક્યારે ઉદ્ભવે કે પાચન શક્તિ મંદ પડે ત્યારે. તો આ પ્રકારની છાશ તમે લોકો પીશો એટલે પાચન શક્તિ તમારી મજબૂત થશે. હવે અમ્લપિત્તવાળા હોય ને એને સાકરવાળી છાશ પીવાય, કફવાળા હોય ને સૂંઠવાળી છાશ પીવાય અને વાયુવાળા હોય ને એને સંચળ અને જીરું નાખીને છાશ પીવાય. આ રીતે પણ તમે એનું વિભાજન કરી શકો છો. હવે તમારી પાચન શક્તિ મજબૂત થાય એટલે ભોજનમાં જે કાંઈ વિટામિન્સ છે આપણા શરીરને એબ્ઝોર્બ કરવાના છે સરળતાથી એબ્ઝોર્બ કરી શકે, એટલે તમારું પાચન શક્તિ તો છાશ પીવાથી મજબૂત થાય છે, વળી તમારા ભોજનમાંથી પણ વિટામિન B12 મેળવવામાં મદદ કરશે અને છાશમાંથી પણ તમને સરળતાથી મળી રહે છે. એટલે છાશ બપોરે પીવી જોઈએ. મેં તમને જે ત્રણ પદ્ધતિએ કીધું, વાયુ, પિત્ત, કફવાળા ખાસ ધ્યાન રાખે. ઠંડી છાશનું સેવન ક્યારેય ન કરવું જોઈએ, આ વસ્તુનું પણ એક ખાસ ધ્યાન રાખજો. હવે સાંજે તમારે સાંજનું વાળું ક્યાં શેની સાથે કરવું જોઈએ? તો સાંજનું વાળું દૂધ સાથે કરવું જોઈએ અને ગાયનું દૂધ સૌથી ઉત્તમ છે, સુપાચ્ય છે ને એમાં હળદર જો મિક્સ કરવામાં આવે ને હળદરવાળું દૂધ પીવો તો તો સોને પે સુહાગા, વિટામિન B12 પણ વધે, તમને કેલ્શિયમ પણ સારી માત્રામાં મળે, કફના રોગો પણ મટે, પછી ઇમ્યુનિટી વધે, રોગપ્રતિકારક શક્તિ વધે. અને હળદરવાળા દૂધમાં હળદરમાં કર્ક્યુમિન છે એટલે કેન્સર જેવા રોગો, પછી ઇન્ફેક્શન છે, વાયરલ ઇન્ફેક્શન છે, એનાથી પણ આપણને બચાવે છે. તો સાંજનું વાળું તમે દૂધ સાથે કરશો તો તમને વિટામિન B12 છે તે પર્યાપ્ત માત્રામાં મળે છે અને કેલ્શિયમ ક્યારેય ઘટતું નથી અને તમારા હાડકાઓ મજબૂત રહે છે. ભવિષ્યમાં ઓસ્ટિયોપોરોસિસ, ઓસ્ટિયોપિનિયા, હાડકાં નબળા પડવા, વાગે અને ક્રેક વારંવાર થઈ જાવી, પ્લાસ્ટર આવવા, આવા કોઈ મુદ્દા ઉદ્ભવતા નથી, કારણ કે આપણે જે સમયે ખાવાનું છે એ સમયે આપણે આ બધા વ્યંજનો લીધા હશે અને એ પણ પ્યોર લીધા હશે. એટલે તમારે સાંજનું વાળું દૂધ સાથે કરવું, જેમાં દૂધને રોટલો તો ખૂબ મસ્ત મીઠો લાગે, મજાનો લાગે, બાજરાનો રોટલો ને દૂધ ખાવાની તો મજા જ ક્યાંક અલગ છે. પછી મકાઈનો રોટલો હોય દૂધ સાથે પણ સેવન કરાય, ભાખરીને દૂધ સાથે સેવન કરાય. પરંતુ કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે સાંજનું વાળું તમે દૂધ સાથે કરજો એટલે એમાંથી પણ તમને વિટામિન B12 ને કેલ્શિયમ મળશે. વિટામિન B12 ઘટે એટલે ટેન્શન, ચિંતા કરવાની જરૂર નથી. ભલે તમે કોઈ પણ કોર્સ કરતા હોય, પરંતુ તમારી ડાયટમાં આ ત્રણ વસ્તુને સામેલ કરજો એટલે ભવિષ્યમાં તમારે ક્યારેય દવાઓ લેવાની નોબત નહીં સર્જાય. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.